હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે આ વિડીયોમાં એક ખૂબ જ ઓછો બોલાતો અને એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. તો એ છે પીસીઓડી, ગર્ભાવસ્થા કે પેલ્વિક ફ્લોર સાથે જોડાયેલી તકલીફોમાં એક ફિઝિયોથેરાપિસ્ટની ભૂમિકા. જો તમે અનિયમિત પીરિયડ્સ, પીરિયડ્સ દરમિયાન પેટમાં દુખાવો, પીઠનો દુખાવો કે પ્રસવ પછીની તકલીફો અથવા તો યુરિન લીકેજ જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો આવા વિડીયો આપણે વધારે બનાવી શકીએ એ માટે ચેનલ સબસ્ક્રાઇબ અને વિડીયો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો ચલો, આપણે વિડીયોમાં આ બધી તકલીફો વિશે વાત કરીએ કે એક ફિઝિયોથેરાપી શું મદદ કરી શકે છે તમારી. અત્યારે પીસીઓડી અને પીસીઓએસની સમસ્યા ખૂબ જ વધી રહી છે. તો આપણે સૌથી પહેલા સમજીએ કે મહિલાઓમાં પીસીઓડી અને પીસીઓએસ આ બંને શું છે? તો પીસીઓડી એટલે કે તમારા પીરિયડ્સ અનિયમિત આવવા. અમુકને 3-4 મહિને આવે છે, અમુકને કન્ટિન્યુ ક્યારેક આવતા રહે છે. તો આ જે પીરિયડ્સની અનિયમિતતા છે એને કહેવામાં આવે છે પીસીઓડી અથવા તો પીસીઓએસ. નાની બાળકીઓથી લઈને 40થી 45 વર્ષની મહિલાઓમાં આ સમસ્યા ખૂબ જ આવી રહી છે. હવે એના સામાન્ય લક્ષણો શું હોય છે? તો કે પીરિયડ્સ અનિયમિત આવવા, પ્લસ વજન ખૂબ વધે છે, પછી અલગ અલગ સાંધામાં વારે વારે દુખાવા થવા લાગે છે, સાંજ થાય તો થાક વધારે લાગે છે. તો આવા બધા જો લક્ષણો તમને હોય તો તમને પણ પીસીઓડી અથવા તો પીસીઓએસ હોઈ શકે છે. હવે એક ફિઝિયોથેરાપિસ્ટ આ વસ્તુમાં તમારી કઈ રીતે મદદ કરી શકે છે એ વિશે જાણીએ. તો ફિઝિયોથેરાપીથી એટલે કે એક્સરસાઇઝથી એક તો તમારું વજન કંટ્રોલમાં આવે છે. જે આ પીસીઓડીની સમસ્યાથી વજન ખૂબ વધી જાય છે એ ઓટોમેટિક તમારી એક્સરસાઇઝથી ઘટશે. પ્લસ બીજી અમુક એક્સરસાઇઝ એવી હોય છે કે જેનાથી પીસીઓડીમાં જે માનસિક સ્ટ્રેસ રહેતો હોય છે, જે ઉદાસીનતા રહેતી હોય છે, એ વસ્તુ દૂર થાય છે. અને થર્ડ કે એક તો તમારા શરીરનું પોસ્ચર સુધરે છે અને તમારું શરીર હલનચલનમાં આવવા લાગે છે. હવે એ કે આ પીસીઓડીની સમસ્યા અત્યારે વધી શું કામ રહી છે? તો અત્યારે આપણા જે બેઠાડું લાઈફસ્ટાઈલ થઈ ગયા છે એના લીધે આ સમસ્યા ખૂબ વધી રહી છે. પહેલાના ટાઈમમાં આ મહિલાઓને આવી કોઈ સમસ્યા ન હતી, કેમ કે બધા કામ જાતે થતા હતા, બધું જાતે થતું હતું. અત્યારે વુમેન્સ બહુ વધારે પડતી ઇનએક્ટિવ થતા જાય છે. ઇનએક્ટિવનો અર્થ એ નથી કે મહિલાઓ કામ નથી કરતી, કામ કરે છે, પણ જે સ્ટ્રેન્થવાળા વર્ક હોવા જોઈએ, જે એક્સરસાઇઝ રેગ્યુલર થવી જોઈએ, એ બધું નથી થતું. તો આ બેઠાડું લાઈફસ્ટાઈલને લીધે અત્યારે આ સમસ્યા બહુ વધી રહી છે. એટલે ખાસ કરીને મહિલાઓએ એક્સરસાઇઝ થેરાપી ઉપર ખૂબ જ ધ્યાન આપવું જરૂરી બની ગયું છે. તો આપણે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો છે એ ગર્ભાવસ્થા દરમિયાન, કે ગર્ભાવસ્થા દરમિયાન શું ફિઝિયોથેરાપી મદદ કરી શકે છે તમારી. તો ગર્ભાવસ્થા દરમિયાન કેવી કેવી તકલીફો મહિલાઓને થતી હોય છે? તો કે પીઠમાં દુખાવો થાય છે, પછી પીઠની આજુબાજુ ખેંચાણ લાગે છે બાળકના વજનને લીધે, સ્નાયુઓ નબળા પડી જાય છે અને પ્લસ ખાસ તો પગમાં સોજા આવે છે અને શરીર એકદમ વીક બની જાય છે. તો હવે એક ફિઝિયોથેરાપિસ્ટ તમારી એ રીતે મદદ કરે છે કે એક તો જ્યાં તમને સ્નાયુ નબળા પડે છે, પીઠનો દુખાવો આવે છે, તો એ એક ફિઝિયોથેરાપિસ્ટ તમને એક સેફલી રીતે કમરની બધી એક્સરસાઇઝ કરાવે છે, અમુક એવા સ્ટ્રેચિંગ આપે છે જેનાથી તમારા સ્નાયુ રિલેક્સ રહે અને જેથી કરીને તમને પ્રેગ્નન્સી પછી કમરના દુખાવા કે એવી કોઈ સમસ્યા આવતી નથી. સેકન્ડ કે તમને બેસવાનું, ઊભા રહેવાનું પ્રોપર પોસ્ચર શીખવે છે, જેથી કરીને તમને આગળ જતાં કોઈ સમસ્યા નથી આવતી. અને થર્ડ, અમુક ટાઈપના પ્રાણાયામ, શ્વાસની એક્સરસાઇઝો બધી અને પ્લસ લેબરની તૈયારી કરાવવામાં પણ એક ફિઝિયોથેરાપિસ્ટ તમને હેલ્પ કરી શકે છે. અમુક એક્સરસાઇઝ, અમુક યોગા આવે છે જેનાથી નોર્મલ ડિલિવરી શક્ય બની શકે છે. તો physiotherapy પ્રેગ્નન્સી દરમિયાન ખૂબ જ જરૂરી છે. તો પોસિબલ હોય તો તમારા આસપાસના સેન્ટરમાં જઈને સેફલી physiotherapy કરાવો. હવે થર્ડ છે પેલ્વિક ફ્લોર માટે. તો કે પેલ્વિક ફ્લોર એટલે શું? તો કે જે આપણા થાઈના એટલે કે સાથળના અંદરની બાજુના સ્નાયુ હોય છે એને પેલ્વિક ફ્લોરના સ્નાયુ કહેવામાં આવે છે, જેનો રોલ પ્રેગ્નન્સી દરમિયાન ખૂબ જ વધારે હોય છે. હવે આ પેલ્વિક ફ્લોરના મસલ નબળા શું કામ પડે છે? તો પ્રેગ્નન્સી પછી, ડિલિવરી પછી આપણું વજન વધવાને લીધે ક્યારેક પ્રેગ્નન્સી પછી આ સમસ્યા આવી શકે છે. બીજું, જેમ જેમ ઉંમર જાય અને જો તમારું વજન વધે છે ઉંમર સાથે, તો પણ તમારા પેલ્વિક ફ્લોરના સ્નાયુઓ નબળા પડી શકે છે. અને લાંબો સમય જો ઉધરસની સમસ્યા રહેતી હોય તો પણ પેલ્વિક ફ્લોરના સ્નાયુ નબળા પડી શકે છે. હવે એના લક્ષણો શું છે? તો કે મેઇન લક્ષણ તો એ છે કે તમે કાંઈ પણ જોરવાળું કામ કરો છો અથવા તો ઉધરસ ખાઓ છો તો ત્યારે તમને યુરિન પાસ થવાની બીક લાગે છે. અને થર્ડ કે તમને પેટના ભાગે એકદમ ભરાવો લાગે. તો આ છે પેલ્વિક ફ્લોર નબળા હોવાના લક્ષણો. જો આમાંથી કોઈ પણ લક્ષણ તમને છે તો તમારા પેલ્વિક ફ્લોરના સ્નાયુઓ નબળા હોઈ શકે છે. તો અગેન કે physiotherapy કઈ રીતે મદદરૂપ થાય છે? તો પેલ્વિક ફ્લોરના સ્નાયુઓને મજબૂત કરતી કીગલ્સ એક્સરસાઇઝ, જેની આપણે વાત પાર્ટ 2માં કરીશું, તો એ કીગલ એક્સરસાઇઝ કરીને સ્નાયુઓ મજબૂત થાય છે. પ્લસ પેટના સ્નાયુઓ બી સાથે નબળા થઈ ગયા હોય છે, તો આપણે કોર મસલનું સ્ટ્રેન્થનિંગ કરીને પણ આ વસ્તુને દૂર કરી શકીએ છીએ. અને ત્રીજું કે અમુક પ્રાણાયામ, અમુક યોગા એવા હોય છે જેનાથી પણ આ સમસ્યા દૂર થાય છે. તો આ હતા કે જે મુખ્ય સમસ્યાઓ છે મહિલામાં: પીસીઓડી, ગર્ભાવસ્થા. ગર્ભાવસ્થા સમસ્યા નથી, એના પછી મહિલાઓમાં ઘણા એવા ચેન્જીસ આવે છે જેનાથી તકલીફો આગળ વધે છે. જો તમે પીસીઓડીને પહેલેથી જ લાઇટલી લેશો તો તમને આગળ જતા પ્રેગ્નન્સી રાખવામાં ખૂબ તકલીફો આવી શકે છે. અને આજના સમયમાં ખાસ તમે ઘણાને સાંભળ્યું હશે કે પ્રેગ્નન્સી ન રહેવાનું ખૂબ જ વધી રહ્યું છે. તો હંમેશા એવું નથી હોતું કે તમારા ગર્ભમાં જ કંઈક પ્રોબ્લેમ છે. ક્યારેક ક્યારેક તમને એક્સરસાઇઝ કરવાથી, યોગા કરવાથી પણ પ્રેગ્નન્સી ન રહેવાની સમસ્યા દૂર થઈ શકે છે. એટલે ખાસ મારી બધી મહિલાઓને રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમારું ઘરનું કામ કે તમારું જોબ એ તમારી એક્સરસાઇઝમાં નથી આવતું, એને બાદ રાખો અને પહેલાં પોતાના શરીરનું સ્વાસ્થ્ય જાળવો. કેમ કે તમે સારા હશો તો તમારું પરિવાર સારું રહેશે, તમે હેલ્ધી હશો તો બીજા હેલ્ધી રહેશે. એટલે સૌથી પહેલાં પોતાને હેલ્ધી રાખો તો તમારું પરિવાર હેલ્ધી રહેશે.
અને એક આપણે એક વધારાના ટોપિકની વાત કરવાની છે, એ છે મોનોપોઝ. મોનોપોઝ એટલે કે શું? તો કે જે 43-44 વર્ષની ઉંમરે પીરિયડ્સ બંધ થઈ જાય છે એને મોનોપોઝ કહેવામાં આવે છે. પણ આ મોનોપોઝ દરમિયાન મહિલાઓમાં ખૂબ હોર્મોનલ ચેન્જીસ આવે છે, જેથી કરીને એમને સાંધાના દુખાવા, બેક પેઇન, ઘૂંટણ, આ તે ઘણા બધા દુખાવા વધી શકે છે અને ખાસ હોર્મોનલ ચેન્જીસ થવાના લીધે એમને સ્ટ્રેસ, ઉદાસીનતા, થાક લાગવો એ બધું પણ વધી શકે છે. તો આ 2થી 3 વર્ષ દરમિયાન ખાસ તમે કોઈ પણ જગ્યાએ એક્સરસાઇઝ કરો, જીમ છે, યોગા છે, fitness સેન્ટર છે, physiotherapy છે, ઘરે છે, કાંઈક કરો, કેમ કે તમે એક્સરસાઇઝ કરશો તો તમારા હોર્મોન પણ બેલેન્સમાં રહેશે અને તમને આ પીરિયડ એટલે કે આ જે 2-3 વર્ષનો સમયગાળો છે એમાં તમે પોતાની જાતને કંટ્રોલ કરી શકશો. અધરવાઇઝ અમારી પાસે ઘણા કેસ એવા આવે છે કે જે મોનોપોઝ દરમિયાન ખૂબ સ્ટ્રેસમાં વયા જાય છે પેશન્ટ, ખૂબ એમને મેન્ટલી ડિપ્રેશન આવી જાય છે અને ન તો એ સરખી રીતે રહી શકતા, ન તો એના પરિવાર સરખી રીતે રહી શકતા. એટલે પહેલાં બધું સાઈડમાં મૂકીને 1 કલાક રોજ પોતાની માટે કાઢો અને એક્સરસાઇઝ તરફ ધ્યાન આપો. તો આજના વિડીયોમાં આપણે જોયું કે એક મહિલાઓના જીવનમાં ફિઝિયોથેરાપિસ્ટની કેટલી મહત્વની ભૂમિકા છે, માત્ર દુખાવા માટે નહીં પરંતુ શરીરની અને મનની બંનેની સારી તંદુરસ્તી માટે જરૂરી. જો આ તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને વિડીયો આગળ શેર કરો અને નીચે કમેન્ટમાં જણાવો કે તમારે કયા આવા બીજા ટોપિક ઉપર વિડીયો જોવા છે. જય હિન્દ.